નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. સિંગર ફાજિલપુરિયા ફાયરિંગનો માસ્ટર માઇન્ડ સ્વિટ્ઝરલેન્ડથી ઝડપાયો. ગેંગવોર અને કરોડોની લેણદેણનો ઘટસ્ફોટ થયો. મોરબીની મચ્છુ નદીમાં આપઘાતના ઈરાદે યુવકે મારી છલાંગ, બચાવવા ગયેલા મિત્ર સહિત બેના થયા કરુણ મોત. કેનેડા પર રોષે ભરાયેલા ડોનાલ્ડ ટ્રમ્પ, વધારાનો દસ ટકા ટેરિફ ઝીંક્યો, વધ્યો વિવાદ. વાવાઝોડાને લઈને ઓડિશામાં હાઈ એલર્ટ કરાયું જાહેર. બિહાર, બંગાળ અને ઝારખંડમાં ભારે વરસાદની કરાઈ આગાહી જાહેર. શ્રેયસ અય્યર ઇજાગ્રસ્ત થયો, ત્રણ સપ્તાહ આરામની સલાહ અને સાઉથ આફ્રિકા સામે સિરીઝ પહેલા ટીમ ઇન્ડિયાને લાગ્યો મોટો ઝટકો. કુર્નુલ બસ અગ્નિકાંડ થયો, બસો છત્રીસ સ્માર્ટફોન અને એસીની બેટરીના કારણે જ વીસના કરુણ મોત. હૈદરાબાદથી બેંગલુરુ જતી બસને બાઇક અથડાતા આગ લાગી. અમેરિકામાં સરકારી ભૂખમરો સામે આવ્યો. ચાર કરોડની અમેરિકનો ફૂડ બેંકની બહાર લાઇનમાં. શટડાઉનના ચોથા સપ્તાહમાં કરોડો લોકોની હાલત કફોડી બની. સભ્ય સમાજનું દૂષણ એટલે જ હવામાનનું પ્રદૂષણ. ભારતમાં વાયુ પ્રદૂષણથી વર્ષે વીસ લાખ લોકોના થઈ છે કરુણ મોત. મુંબઈથી કાનપુર જઈ રહેલી ફ્લાઇટમાં ખામી સર્જાઈ. લેન્ડિંગ વખતે બત્રીસ મિનિટ સુધી ન ખુલ્યા દરવાજા, મુસાફરોના જીવ તાળવે ચોંટી ગયા. રશિયન જેટે યુક્રેનમાં ઘૂસી કર્યા ધડાધડ હુમલા, ચારના કરુણ મોત, વીસને ઈજા અને બિલ્ડિંગમાં ભીષણ આગ લાગી. અમરેલીના રાજુલા, સાવરકુંડલા સહિત અનેક જગ્યાએ માવઠું થયું, ખેડૂતોમાં ચિંતા વ્યાપી. બળવાખોરો સામે જેડીયુની કડક કાર્યવાહી, પૂર્વ મંત્રી, ધારાસભ્ય સહિત અગિયાર નેતાને પાર્ટીમાંથી હાંકી કાઢ્યા. મહારાષ્ટ્ર એનડીએમાં ફરી ડખા થયા. શિંદે પક્ષના નેતાએ મોદી સરકારના મંત્રી પર લગાવ્યો ભ્રષ્ટાચારનો મોટો આરોપ. શાંતિ સ્થાપિત ન થાય તો યુદ્ધ થશે. સીઝ ફાયર બાદ પણ પાકિસ્તાનની અફઘાનિસ્તાનને અપાઈ ધમકી. જમૈકાના તમામ એરપોર્ટ બંધ કરાયા. વિનાશકારી પૂરની શક્યતા. મેલિસા વાવાઝોડાના કારણે અનેક દેશોમાં ફફડાટ ફેલાયો. દિલ્હીમાં હાઈ લેવલ મુલાકાત યોજાઈ. પ્રધાનમંત્રી મોદીને મળ્યા બાદ એકનાથ શિંદેનું મોટું નિવેદન આવ્યું સામે. મોરારી બાપુની બીજી ઐતિહાસિક રામયાત્રાનો પ્રારંભ. ચિત્રકૂટથી શ્રીલંકા જઈને થઈને અયોધ્યા સુધીનું આધ્યાત્મિક તીર્થ થઈ છે. પહેલી નવેમ્બર બે હજાર પચીસથી બદલાઈ જશે આ પાંચ મોટા નિયમો, તમારા ખિસ્સા પર થશે સીધી અસર. નવા મહિનાની શરૂઆત, સામાન્ય જનતા પર અસર કરતા મુખ્ય ફેરફારો. રાજ્ય સરકારની આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકા યોજના અંતર્ગત ધારાસભ્યની ગ્રાન્ટમાંથી સરકારી શાળામાં ડિજિટલ સ્માર્ટ બોર્ડ આપવા અપાઈ મંજૂરી. કર્ણાટકમાં મેંગલોર ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો. મહિલા ભિખારી પાસેથી કચરામાં છુપાવેલી લાખોની રોકડ મળી આવતા લોકો રહી ગયા દંગ. આંધ્રપ્રદેશના કુર્નુલમાં લાગેલી આગની તપાસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ. બસમાં જ રખાયેલા બસો ચોત્રીસ સ્માર્ટફોનની બેટરીઓ ફાટતા આગ વિકરાળ બની.
લાલ કપડું જોઈને આખલો ભડકે તેમ કેનેડાની જાહેરાત જોઈને ભડક્યા ડોનાલ્ડ ટ્રમ્પ, લગાવી વધારાની દસ ટકા ટેરિફ. પ્રધાનમંત્રી મોદીની હત્યા માટે સીઆઈએ ઘડ્યું હતું ષડયંત્ર. ઢાકામાં અમેરિકી સૈન્ય અધિકારીના મૃત્યુ પર થઈ રહ્યો છે મોટો દાવો. અમરેલીના સલડીમાં જૂથ અથડામણનો કેસ સામે આવ્યો. વધુ નવ આરોપીની ધરપકડ કરાઈ, કુલ સોળ લોકો જેલ ભેગા થયા. રાજકોટમાં લુખાઓનો આતંક સામે આવ્યો. ટાઉનશીપમાં ઘૂસી સોસાયટીના પ્રમુખ પર કર્યો જીવલેણ હુમલો. બિહારના મહુવામાં પ્રચાર કરવા અંગે તેજ પ્રતાપની તેજસ્વીને ધમકી અપાઈ, કહ્યું કે મારા વિરુદ્ધ પ્રચાર કર્યો તો તમારું આવ્યું બનશે. ડોનાલ્ડ ટ્રમ્પને મોટો ફટકો લાગ્યો. યુકેને એફ થર્ટી ફાઇવ ખરીદવાની ઘસીને ના પાડી અને ઝેલેન્સ્કીએ સ્વીડન સાથે સો ફાઇટર જેટ માટે સોદો કર્યો. પાકિસ્તાન વર્લ્ડ કપમાં એક પણ મેચ જીતી ન શક્યું. કેપ્ટન ફાતિમાએ હવામાનને દોષ આપ્યો. બિહાર વિધાનસભા ચૂંટણીની પચીસ ટકા બધું બેઠક પર મખાના ખેડૂતો નિર્ણાયક, ગઠબંધનને થશે મોટો ફાયદો. અંબાજી યાત્રાધામ ચાર દિવસમાં અઢી લાખ કરતાં વધુ શ્રદ્ધાળુઓએ નિઃશુલ્ક ભોજનનો લીધો લાભ. દેશમાં પહેલી નવેમ્બરથી બદલાશે જીએસટી રજિસ્ટ્રેશનની પ્રક્રિયા અને જીએસટી કાઉન્સિલને તેને મંજૂરી આપી દીધી. ગુજરાતમાં વરસાદ તૂટી પડશે અને બખા બોલાવી દેશે. આગામી ત્રણ કલાકમાં જ હવામાન પલટાશે. સત્તર જિલ્લામાં મોટી આગાહી કરાઈ જાહેર. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાઈ ગયો. ગુજરાતમાં સામાન્યથી છ ઇંચ વરસાદ, ગીર સોમનાથને ધોઈ નાખ્યું, મગફળીને વ્યાપક નુકસાન થયું. રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝનું રશિયન ક્રૂડ ઓઇલ મામલે મોટું નિવેદન, જેમાં કહેવામાં આવ્યું છે કે તે અમેરિકા પ્રતિબંધોનું પાલન કરશે. ફેક્ટરી લગાવે છે ગુજરાતમાં અને મત જોઈએ છે બિહારમાં. પ્રધાનમંત્રી મોદી પર તેજસ્વી યાદવના આકરા પ્રહારો કરાયા. અમિત શાહ અને ભાજપ નીતિશ કુમારને ફરીથી બિહારના મુખ્યમંત્રી બનાવવા માંગતા નથી. પ્રાણ પ્રતિષ્ઠા બાદ હવે ધ્વજારોહણ કરાશે. રામ મંદિરના શિખર પર પ્રધાનમંત્રી મોદી ફરકાવશે બાવીસ ફૂટનો ધર્મધ્વજ. પપ્પુ યાદવને ખુલ્લેઆમ પૈસાનું વિતરણ ભારે પડ્યું. આવકવેરાએ નોટિસ ફટકારી. પપ્પુ યાદવે આપ્યો સણસણતો જવાબ. બિહારની મઢોરા વિધાનસભા બેઠક પર એનડીએએ અપક્ષ ઉમેદવારને સમર્થન આપ્યું. તેમની નથી કોઈ રાજકીય પૃષ્ઠભૂમિ. ગાંધીધામમાં દારૂબંધીના કાયદાનું કડક અમલ અને ગેરકાયદે પ્રવૃત્તિઓ પર પોલીસની સતત લગામ લગાવાય. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા જેડીયુએ લીધો મોટો નિર્ણય. ચાર ભૂતપૂર્વ ધારાસભ્યો સહિત અગિયાર નેતાઓને પાર્ટીમાંથી હાંકી કાઢ્યા. બાબા વેંગાએ સોનાના ભાવને લઈને મોટી આગાહી કરી. બે હજાર છવ્વીસમાં વૈશ્વિક સંકટ આવતા સોનાના ભાવ ભડકે બળશે. મંદીના માહોલ વચ્ચે સોનું નવા રેકોર્ડ બનાવશે. ભાવનગરને ટૂંક સમયમાં મળી શકે છે વંદે ભારત અને ઇન્ડિગો એર કનેક્ટિવિટી અને કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેને આપ્યું નિવેદન. આડત્રીસ વર્ષીય ઉંમરે રોહિત શર્માનો આઈસીસી રેન્કિંગમાં દબદબો. ઓસ્ટ્રેલિયામાં શાનદાર પ્રદર્શન બાદ બન્યો નંબર વન. ગુજરાત પર મોટું સંકટ સામે તોળાઈ રહ્યું છે. વાવાઝોડાનું ત્રાટકવાની સાથે કમોસમી વરસાદનો કાળો કહેર. અંબાલાલે બધાને ચેતવ્યા.
ભાજપનો લાલુના જંગલ રાજ પર હુમલો, તેજસ્વી યાદવે જ અને મુકેશ શાહની સાથે પ્રચાર કરશે. અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી, કહ્યું કે આગામી અડતાલીસ કલાકમાં ગુજરાતમાં પડી શકે છે ભારે વરસાદ. રાજકોટને મળી સવારની દિલ્હી કનેક્ટિવિટી, ઇન્ડિગો અને એર ઇન્ડિયાની બે ફ્લાઇટનું ઓપરેશન કરાયું શરૂ. ઉત્તરાખંડમાં બહારથી આવતા વાહનોની એન્ટ્રી પર લાગશે ગ્રીન સેસ, રેવન્યુમાં આવશે એકસો પચાસ કરોડનો મોટો ઉછાળો. અમદાવાદથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દિવાળી મેટ્રોને ફળી અને ત્રણ પોઈન્ટ સિત્તેર લાખ મુસાફરોને મુસાફરી કરી અને સુડતાલીસ લાખની આવક થઈ. ગુજરાત રાજસ્થાન સરહદે ત્રિશુલ શક્તિથી ગભરાયું પાકિસ્તાન, મુલ્લા મુનીરે જાહેર કર્યું નોટામ. રોહિત શર્માની શાનદાર પ્રદર્શન, પચાસમી ઇન્ટરનેશનલ સદી, ઓસ્ટ્રેલિયા સામે રચ્યો મોટો ઇતિહાસ. જામનગરમાં લાલપુરથી માળિયાના આંજિયાસર ગામે કતલખાને લઈ જવાતા પશુને ગૌરક્ષકની ટીમે બચાવ્યા. ખેડૂતોના માથે આભ ફાટ્યું, બાર જિલ્લામાં કમોસમી વરસાદથી મગફળીના પાથરા પડ્યા, માર્કેટયાર્ડમાં ડાંગરને બચાવવા દોડ્યા દાડદામ. હવામાન વિભાગનું રેડ એલર્ટ કરાયું જાહેર, છવ્વીસ ઓક્ટોબરથી રાજ્યમાં અતિભારે વરસાદની આગાહી, તંત્ર થયું એલર્ટ. આમ આદમી પાર્ટીનું વિસાવદર વિધાનસભાનું સ્નેહ મિલન યોજાયું. મને કોઈ જગ્યાએ ટેકો મળ્યો નથી, પરંતુ આ પહેલીવાર તમારો ટેકો મળ્યો છે, ગોપાલ ઇટાલિયાએ આપ્યું નિવેદન. ગુજરાત રાજ્યના ખેડૂતોના હિતાર્થે ટેકાના ભાવે કપાસની ખરીદી તાત્કાલિક શરૂ કરવા કરાય માંગ. છોટાઉદેપુર ભાજપને લાગ્યો મોટો ઝટકો, ભાજપને જ નેતા રાજેશ રાઠવાએ આપ્યું રાજીનામું, જોડાશે આમ આદમી પાર્ટીમાં. ચીન મામલે ટ્રમ્પ નરમ પડ્યા, ટેરિફની ધમકીઓ બાદ હવે જિનપિંગ સાથે મુલાકાત માટે થયા તૈયાર. દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદે ખેડૂતોને રડાવ્યા, ડાંગરના તૈયાર થયેલા પાકમાં પાણી ફરી વળ્યું. બલુચિસ્તાનને અલગ દેશ કહેવા પર સલમાન ખાન ગુસ્સે થયું પાકિસ્તાન, એક્ટરને આતંકવાદી ગણાવ્યો સલમાન ખાનને. આજે વરસાદ ભૂકા કાઢશે. ભાવનગર, બોટાદ અને અમરેલીમાં ઓરેન્જ અને રાજકોટ સહિત ચોવીસ જિલ્લામાં યલો એલર્ટ કરાયું જાહેર. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતો હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.